નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હિન્દુઓ પર થતા જુલુમ સામે મુસ્લિમોએ ઉઠાવ્યો અવાજ, બાંગ્લાદેશને આપી મોટી ચેતવણી. ઉત્તમ જાનકરે કહ્યું, ઈવીએમથી ચૂંટાઈને આવેલા મહાવિકાસ અઘાડીના બધા જ નેતાઓ રાજીનામું આપે. રાજ્યમાં ઈએસએમએ લાગુ કરવા પર અખિલેશ યાદવે ભાજપને ઘેર્યું. વડાપ્રધાન મોદી આજે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ કમિટીનું ઉદ્ઘાટન કરશે. બત્રીસથી વધુ દેશોના રાજદ્વારીઓ ભાગ લેશે. પ્રવીણ તોગડિયાએ કહ્યું, બાંગ્લાદેશ જેવા અત્યાચાર સહન ન કરવા હોય તો દરેક હિન્દુ કુટુંબે કમસે કમ ત્રણ બાળકો પેદા કરવા જોઈએ. મહારાષ્ટ્રમાં એકસો ત્રણ ખેડૂતોને વક્ફ બોર્ડની નોટિસ, ત્રણસો એકર જમીન પર દાવો કર્યો હોવાનો આક્ષેપ. ગુજરાતમાં પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ પાસઠ હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. માસિક આવક માત્ર બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા છે. કનુભાઈ દેસાઈ વિધાનસભા અધ્યક્ષ બનશે, શંકર ચૌધરીની કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત. બાંગ્લાદેશ મુદ્દે મમતા બેનર્જીએ કહ્યું, તમે કબજો કરશો અને અમે બેસીને લોલીપોપ ખાશું. યુપીમાં યોજનારા મહાકુંભને લઈને પિસ્તાલીસ દિવસમાં દોડશે તેર હજાર ટ્રેનો. ટીએમસી નેતા હુમાયુ કબીરે કરી જાહેરાત, પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવશે નવી બાબરી મસ્જિદ. આડેધડ પાર્કિંગ અને ઓવરલોડ પેસેન્જર ભરતા રિક્ષા ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. ચીન તાઇવાન કબજે કરવા નીકળી પડ્યું, યુદ્ધ જહાજો અને લશ્કરી વિમાનો તૈનાત. ભાજપમાં હોદ્દેદારોની નિમણૂક માટે પિસ્તાલીસ વર્ષની મર્યાદા નિયમિત કરવા માટે સૌરાષ્ટ્રમાં ધૂંધવાટ. ટ્રમ્પે રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા ચીનની મદદ માંગી. દિલ્હીની ચાલીસ સ્કૂલોને અપાઈ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. પીએમ મોદીએ બીમા સખી યોજના કરી લોન્ચ, દસ પાસ મહિલાઓને મળશે સાત હજાર પગાર. રાજકોટ જિલ્લામાં નગરપાલિકાઓની ચૂંટણીઓમાં ભાજપમાંથી મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપવાની માંગ. જંત્રીમાં જંગી વધારાને લઈને સરકાર અને બિલ્ડર આમને સામને. ગુજરાતની એકસો સત્તાવન નગરપાલિકામાં હડતાલની ચીમકી, કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી. આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાની શક્યતા, ક્રૂડ ઓઇલની કિંમતમાં એક પોઈન્ટ એકસઠ ટકાનો ઘટાડો. મહારાષ્ટ્ર વક્ફ બોર્ડે ખેડૂતોની જમીન પર કર્યો દાવો, બીજેપીએ કહ્યું, આ બધું કોંગ્રેસ સરકારનું પાપ છે. ખેડૂત સંગઠનો આજે ફરી દિલ્હી તરફ કૂચ કરશે. પંજાબમાં ભાજપના નેતાઓને પ્રવેશ પર પ્રતિબંધની જાહેરાત.
સંદીપ દીક્ષિતે મમતા બેનર્જીને બીજેપીની એજન્ટ ગણાવી. દેશ છોડીને ભાગી રહેલા સિરિયાના રાષ્ટ્રપતિ અસદનું વિમાન પાંચસો મીટર ઉપરથી ક્રેશ થયું. મધ્યમ વર્ગના લોકો માટે કેન્દ્ર સરકારે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો કર્યો. ખેડૂતોને ભેટ આપવાની તૈયારીમાં સરકાર, પીએમ કિસાન યોજનામાં મળતા પૈસામાં થશે વધારો. કેજરીવાલ સામે સીધી ટક્કર, દિલ્હી ચૂંટણી માટે બીજેપીનું પોસ્ટર લોન્ચ. ભારતની નિકાસ સડસઠ ટકા વધીને સાતસો ને ઇઠ્ઠોતેર અબજ ડોલર થઈ છે, જે વિશ્વમાં વીસમાંથી સત્તરમા સ્થાને પહોંચી ગઈ છે. ચૈતર વસાવાએ આદિવાસી યુવાનોને કહ્યું, સરકારી નોકરીઓ વધુ નથી એટલે ધંધા રોજગારમાં આગળ વધો. અશ્વિની વૈષ્ણવે કહ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશામાં તોતેર હજાર કરોડના રેલવે પ્રોજેક્ટને આપી મંજૂરી. રાહુલ ગાંધીએ કહ્યું, સરકાર આમ આદમી પર ટેક્સ વધારીને અજબોપતિને રાહત આપે છે. પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મુંબઈ પોલીસને આવ્યો મેસેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાન અને હરિયાણાની મુલાકાત લેશે. દેશનું વાતાવરણ ફંટાયું, સાત રાજ્યોમાં ભારે વરસાદના એંધાણ, આઈએમડીની ધમધોર આગાહી. દુનિયા બેલેટ પેપરનો ઉપયોગ કરી શકે છે તો આપણે કેમ નહીં? શરદ પવારે ઈવીએમ પર ઉઠાવ્યા સવાલ. મહારાષ્ટ્રમાં ભાજપની વધશે મુશ્કેલી, શિંદે ગૃહ મંત્રાલયની માંગ પર અડગ. ગુજરાતના ખેડૂતોને મળશે ડિજિટલ ઓળખ, દેશમાં સૌપ્રથમ ગુજરાતમાં તેત્રીસ ટકા ખેડૂતોએ કરાવી નોંધણી. ઇલ્તિજા મુફ્તીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું, ભગવાન રામને શરમ આવવી જોઈએ કે તેમના નામ પર મુસ્લિમ બાળકોને મારવામાં આવે છે. અમિત શાહનો મોટો દાવો, બે હજાર ચૌદ પછી પચીસ કરોડ લોકો ગરીબ રેખામાંથી બહાર. અમૃતસરમાં નીતિન ગડકરીના કાર્યક્રમ પહેલા ખેડૂતોનો વિરોધ, પોલીસે કરી અટકાયત. ગોંડલ માર્કેટ યાર્ડમાં ફળોનો રાજા કેસર કેરીનું ભર શિયાળે આગમન. પંજાબ સરકારની મોટી યોજના, વિદેશમાં રહેતી દીકરીઓની સુરક્ષા કરશે. સેક્સ દરમિયાન કોન્ડમના ઉપયોગથી કેન્સરનો ખતરો, રિસર્ચમાં ચોંકાવનારો ખુલાસો. ગુજરાતમાં ભારે મંદીથી દસ લાખ લોકોએ નોકરી ગુમાવી. India બ્લોકના કામથી ખુશ નથી મમતા બેનર્જી, કહ્યું, તક મળશે તો હું ગઠબંધનની કમાન સંભાળીશ. પચાસ વર્ષના ઇતિહાસમાં હીરા ઉદ્યોગમાં જોવા મળી ભારે મંદી, એક સાથે સત્તર લાખ રત્ન કલાકારો સંકટમાં. સિરિયામાં ગૃહયુદ્ધ ફાટી નીકળતા તમામ ભારતીયોને તાત્કાલિક દેશ છોડી દેવા વિદેશ મંત્રાલયની સૂચના.
બાંગ્લાદેશની અરાજકતા, સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને ફળી, સો કરોડથી વધુનો ઓર્ડર મળ્યો. નાયબ મુખ્યમંત્રી બનતા જ અજીત પવારને મળી મોટી રાહત, હજાર કરોડ રૂપિયાથી વધુની જપ્ત કરેલી સંપત્તિને મુક્ત કરી. દિલ્હીમાં આપનો સિક્કો ચાલશે કે કમળ ખીલશે? બંને પક્ષોમાં ચાલી રહી છે ચેકમેટની ગેમ, કોમેન્ટ કરીને જણાવજો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલાથી બૌદ્ધ અને ખ્રિસ્તીઓ થયા ગુસ્સે, મોહમ્મદ યુનુસની સરકાર સમક્ષ કરી ગુનેગારો સામે કડક પગલાં લેવાની માંગ. માયાવતીએ કહ્યું, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી સંભલ હિંસાના બહાને મુસ્લિમ મતદારોને ખુશ કરવાનો પ્રયાસ કરી રહી છે. મહારાષ્ટ્રમાં સરકાર બનાવ્યા બાદ ભાજપના ગેમ પ્લાનથી નીતિશ કુમારનું ટેન્શન વધ્યું. પાકિસ્તાનમાંથી બાબરી મસ્જિદ માટે જેહાદ ભડકાવી રહ્યો છે મસૂદ અઝહર. મહારાષ્ટ્રમાં ઈવીએમ પર હંગામો થતા આદિત્ય ઠાકરેએ કહ્યું, વિપક્ષના ધારાસભ્યો આજે શપથ નહીં લઈને. મોદી સરકારની મોટી જાહેરાત, દેશમાં પંચ્યાસી કેન્દ્રીય અને અઠ્યાવીસ નવોદય વિદ્યાલય ખોલવામાં આવશે. પ્રિયંકા ગાંધી બોલી, બીજેપીના લોકો ગમે તે કહે, રાહુલ ગાંધી માટે દેશ કરતાં વધુ મહત્વનું કોઈ નથી. બાંગ્લાદેશમાં રાજકીય ઉથલપુથલના કારણે ભારતની નિકાસમાં ઘટાડો. હવે વ્યસન કરવું મોંઘું પડશે. ભારત સરકારે સિગારેટ, તમાકુ અને ઠંડા પીણા પર જીએસટી અઠ્યાવીસ ટકામાંથી વધારીને પાંત્રીસ ટકા કર્યો. અગિયાર મહિનાથી શંભુ બોર્ડર પર ઉભેલા ખેડૂતો એમએસપીની કાયદેસર ગેરંટીની માંગ સાથે દિલ્હીમાં પ્રવેશવા મક્કમ. આઈસીસીના નવા અધ્યક્ષ જય શાહને ચારસો ચાલીસ વોટનો ઝટકો લાગ્યો, હવે એસીસીના પ્રમુખ નહીં રહે. હવેથી કોલ કે મેસેન્જરથી કંપનીઓ માર્કેટિંગ નહીં કરી શકે, સરકારે અપનાવ્યું સખત વલણ. કેનેડાની સંસદે ઓગણીસો ચોર્યાસીની શીખ વિરોધી હિંસાને નરસંહાર જાહેર કરવાની દરખાસ્તને નકારી કાઢી. શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, સરકાર તમામ કૃષિ પેદાશોને લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરશે.